મહાસુદ બીજના દિવસે anand જિલ્લાના સારસાપુરી ખાતે આવેલા જ્ઞાન સંપ્રદાયના આદ્ય સ્થાપક કરુણા સાગર મહારાજનો બસો ને બાવનમો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરાઈ હતી, જેમાં કરુણા સાગર મહારાજની પ્રગટ ભૂમિ બાલકુવેર મંદિર ખાતે ખૂબ જ ધામધૂમથી સંપૂર્ણ વિધિપૂર્વક પ્રાગટ્ય દિવસ ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં જ્ઞાન સંપ્રદાયના અનુયાયીઓ બાલકુવેર મંદિર ખાતે બાલકુવેર મહારાજના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.
અત્યારે જ્યાં આપણે ઊભા છીએ એ પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજની પ્રાગટ્ય ભૂમિ છે. આ સંપ્રદાયના આદ્ય સ્થાપક પરમગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ અઢીસો વર્ષ પહેલા પ્રગટ થયા હતા અને પ્રાગટ્ય કથા સાથે આ સ્થાન જોડાયેલું છે. તો જ્ઞાન સંપ્રદાયના પ્રત્યેક અનુયાયી માટે પરમગુરુ કરુણાસાગરનું પ્રાગટ્ય એક વાર્ષિક આધ્યાત્મિક ઉત્સવ છે અને દેશ વિદેશમાં, ભારતના ઘણા બધા રાજ્યોમાં જ્યાં જ્યાં કરુણાસાગર મહારાજના એને કે જ્ઞાન સંપ્રદાયના ઉપાસકો રહે છે, અનુયાયી રહે છે, ત્યાં બધી જગ્યાએ ધામધૂમથી આ પ્રાગટ્ય દિવસ ઉજવાય છે. ગુરુગાદીમાં પણ ઉજવાય છે, આ પરમગુરુ પ્રગટ ભૂમિમાં પણ ઉજવાય છે. અત્યારે તો તમે તો સાંજે આ ઇન્ટરવ્યુ લઈ રહ્યા છો, બપોરે જો અહીંનો માહોલ જુઓ તો એટલી બધી ભીડ તમને જોવા મળે અને એક લોકમેળો થઈ ગયો. તમે વાતાવરણ જુઓ તો અહીંયા આજુબાજુના વિસ્તાર માટે આ એક લોકમેળો છે. એટલે પરમગુરુનો પ્રાગટ્ય દિવસ એનું આ દિવસનું મહત્વ છે. જો કે એ સિવાય પણ આ જે જગ્યા પર આપણે ઊભા છીએ એ પરમગુરુ પ્રગટ ભૂમિમાં તો કરુણાસાગર મહારાજ તો પ્રગટ થયેલા મહાસુદ બીજના દિવસે, પણ દરેક મહિનાની સુદ બીજનું અહીંયા હવે મહત્વ વધી ગયું છે અને દરેક મહિનાની સુદ બીજે પણ અહીંયા આવો મેળો થતો હોય છે. લગભગ ત્રણથી ચાર હજાર લોકો, અમુક વખત પાંચ, જો રવિવાર કેવું હોય તો પાંચ પાંચ હજારથી પણ વધુ લોકો દર સુદ બીજે આ પરમગુરુ પ્રગટ ભૂમિ બાલકુવેરમાં દર્શન કરવા માટે આવતા હોય છે. આ બાલકુવેર સ્વરૂપ અહીંયા બિરાજમાન છે. પરમગુરુનું બીજું નામ કુબેર સ્વામી, એટલે કુબેર સ્વામી એટલે કુબેર બાલ સ્વરૂપ પ્રગટ થયા એટલે બાલકુબેર. તો આ બાલકુબેર બાલક રક્ષક, બાલક રક્ષક બાલકુબેર. એટલે અહીંયા મોટા ભાગના એવા પણ લોકો જેમની માન્યતા હોય છે કે જેમને સંતાનનો અભાવ છે, સંતાન નથી, એવા લોકો અહીંયા આવીને પોતાની મનોભાવના ગુરુ મહારાજની સામે પ્રગટ કરે છે અને એમની મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. એ સિવાય બાળકોને કોઈ ખોડખાપણ, જન્મ જન્મજાત કેટલીક ખોડખાપણ હોય, કોઈના પગમાં હોય, હાથમાં હોય, આંખમાં હોય, કોઈને બોલવાની તકલીફ હોય, તો એવા પણ બધા પોતપોતાના બાળકોને લઈને અહીંયા માનતા રાખતા હોય છે અને બધાની માનતા અહીંયા પૂર્ણ થાય છે. એટલે એ રીતે આ સ્થાનની એક વિશેષ મહત્તા છે.